અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જામનગર નજીક મોટી ખાવડી પાસે રિલાયન્સ મોલમાં ગત રાત્રે ભીષણ આગની ઘટના બની હતી. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા હતા. આગની ઘટનાની જાણ થતાં જામનગરથી ફાયર ફાઇટરની ટીમ રવાના કરવામાં આવી હતી. વિકરાળ આગ હોવાના મોલની અંદર અને બહાર રસ્તા પર દોડધામ મચી હતી. મોલની નજીક જ જામનગર ખંભાળિયા હાઈવે હોવાથી ત્યાં ટ્રાફિક જામ સર્જાય નહીં તે માટે પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી હતી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી પણ રાત્રે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા કલેક્ટર, એસડીએમ, જિલ્લા પોલીસ વડા સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જિલ્લાને મોટા ભાગની પોલીસ ઘટના સ્થળે પહોંચી કામગીરી કરી રહી છે. ખાવડી નજીક રિલાયન્સ મોલમાં આગ લાગ્યાની ઘટના બાદ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી રાત્રિના એક વાગ્યા બાદ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને નિરીક્ષણ કર્યું હતું. અનંત અંબાણી હાલ જામનગર જ હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે રિલાયન્સના વાઇસ ગ્રુપ પ્રેસિડેન્ટ ધનરાજ નથવાણી સહિતના રિલાયન્સના અનેક અધિકારીઓ ઘટના સ્થળ પર હાજર જોવા મળ્યા હતા. જામનગરની જીજી હોસ્પિટલમાં રિલાયન્સ મોલમાં ભયંકર આગ લાગતા તકેદારી રાખવા માટે મેડિકલ ટીમ, નર્સિંગ સ્ટાફ તેમજ સર્કલ વિભાગના સ્ટાફને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા હતા અને કોઈ ઈજાગ્રસ્ત થાય તો તકેદારીના ભાગરૂપે સારવાર માટે બેડ પણ તૈયાર રાખવામાં આવ્યા હતા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.